સૌથી પહેલી વસ્તુ ડાયાબિટીસ. ડાયાબિટીસના પેશન્ટમાં પ્રેગ્નન્સી પ્લાન કરતા પહેલા, એટલે કે કન્સેપ્શન થતા પહેલા, ડાયાબિટીસને હંડ્રેડ પર્સન્ટ પરફેક્ટ કંટ્રોલમાં કરવું જરૂરી છે. ચાહે તમે ટેબ્લેટથી કંટ્રોલ કરો કે ઇન્સ્યુલિનથી, એ તમારા ડૉક્ટર નક્કી કરતા હોય છે, પણ it should be hundred percent perfectly control before conception. જો કંટ્રોલમાં ના હોય તો એબોર્શનનો ચાન્સ રહે, પ્રેગ્નન્સી ના રહેવાનો ચાન્સ રહે અને મોટા ભાગે ખોડવાળા બાળક આવવાનો ચાન્સ રહેતો હોય છે. થાઇરોઇડ થાઇરોઇડ એબ્સોલ્યુટલી નોર્મલ હોવું જરૂરી છે. જો થાઇરોઇડ સહેજ પણ વધારે ઓછું હોય તો બાળક ના રહે અથવા એબોર્શન થાય અથવા મંદબુદ્ધિનું અથવા તો ખોડવાળું બાળક આવવાનો ચાન્સ રહેતો હોય છે. હાઇપરટેન્શનમાં ગર્ભાશયને લોહી ઓછું પહોંચતું હોય છે, તો બ્લડ પ્રેશર કંટ્રોલમાં હશે તો ત- તમારા ગર્ભાશયને લોહી બરોબર પહોંચશે, ઇમ્પ્લાન્ટેશન રેટ સારો રહેશે, continuation of pregnancy will be good. નહીં તો પછી જો બ્લડ પ્રેશર વધારે રહેશે તો એબોર્શનનો ચાન્સ વધશે, આયુજીઆરનો ચાન્સ વધશે, બાળકનું વજન ઓછું આવશે.
ચાલો કરીએ પરિવારની શુભ શરૂઆત પૂજન આઈવીએફ સાથે.